ગામ હોય ત્યાં ગ્રામ પંચાયત હોય અને ગ્રામ પંચાયત હોય ત્યાં સરકારી કામકાજો થતા હોય, લોકોને સર્ટિફિકેટ, દાખલાઓ અને અનેક પ્રકારના કાગળ મેળવવાના હોય, પ્રક્રિયાઓ ત્યાંથી થતી હોય છે. પરંતુ હું તમને કહું કે આ ગ્રામ પંચાયતની કચેરી ખુલે જ નહીં તો શું થાય? આવું જ કંઈક ચાલી રહ્યું છે Bhavnagar ના budhel ગામમાં, જ્યાં એક મહિના કરતાં વધારે સમય થયો કે ગ્રામ પંચાયતની કચેરી ખુલતી નથી તેવો આક્ષેપ સામે આવ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે સરકારી બાબુઓ પાસે કામ કઢાવવું કેટલું મુશ્કેલ હોય છે તેનું મારે તમને કંઈ કહેવાની જરૂર પડતી નથી, કારણ કે તમે આ અનુભવી ચૂક્યા જ હશો જો ભારતના નાગરિક છો તો. આપણે વાત કરવી છે Bhavnagar ના budhel ગામની, જે budhel ગામમાં વર્ષ 2022થી સરપંચ નથી. આ મામલો આખો વહીવટદાર ચલાવી રહ્યા છે અને દરમિયાન ગ્રામ પંચાયત કચેરીમાં કામ લઈને લોકો પહોંચે છે તો ખબર પડે છે કે કોઈ ગ્રામ પંચાયતની કચેરીમાં છે જ નહીં અને તેમના વગર આ લોકોનો કોઈ ઉદ્ધાર પણ નથી હોતો, એ પણ તમે જાણો છો. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, એ દ્રશ્યો આ ગ્રામ પંચાયત કચેરીના છે. ત્યાં લોકો આવ્યા છે, તેમને જન્મના, મરણના અનેક પ્રકારના દાખલા લેવા છે, અનેક પ્રકારના કાગળો મેળવવા છે, અભિપ્રાયો લેવા છે કે દેવા છે, પરંતુ આ કંઈ ન થઈ શકે, કારણ કે આ ગામની અંદર છેલ્લા એક મહિના કરતાં વધારે સમયથી ગ્રામ પંચાયતની કચેરી ખુલી નથી. આ ગામ 15થી 20 હજારની વસ્તી ધરાવતું ગામ છે. આ ગામમાં વર્ષ 2022 સુધી ભવાનીસિંહ ભૂપતસિંહ મોરી નામના વ્યક્તિ સરપંચ હતા. બાદમાં તેમનો કાર્યકાળ પૂરો થયો અને ત્યાં વહીવટદાર નીમવામાં આવ્યા. વહીવટદારના તાબામાં આ કચેરી છે, પણ કચેરી ખુલે તો તેને કચેરી કહેવાય. અત્યારે તો રાજાપાટ છે. આ budhel ગામમાં કોઈ કામ થતા નથી. કામ કરાવવા માટે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે. એટલું જ નહીં, લોકો ઊંધે માથે રડે તો પણ કામ થતા નથી. આવા આક્ષેપ છે પૂર્વ સરપંચ ભવાનીસિંહ ભૂપતસિંહ મોરીના. આ દ્રશ્ય મેં તમને બતાવ્યા, એ દ્રશ્યો હતા budhel ગામના. વિચારો કે આપણું સિસ્ટમ, આપણું તંત્ર કેટલું સરળ છે, કેટલું સુદૃઢ છે અને કેટલું સંવેદનશીલ છે, કે આપણું કેટલું ધ્યાન રાખે છે કે જે કચેરી ગામમાં છે તેને તાળા રાખે છે, ત્યાં વહીવટદારોએ વહીવટ કરવાનો છે, પરંતુ ખબર નહીં કયા વહીવટમાં વ્યસ્ત હોય તે વહીવટ કરતા હશે, એટલા માટે જ કદાચ આ કચેરી બંધ હશે. હવે શું કાગળ કરવા માટે, કોઈ દાખલા મેળવવા માટે આ લોકોને પણ કંઈ વહીવટ કરવો પડશે? જવાબ આપે વહીવટદાર તો આ લોકોને ખબર પડે. ખેર, આ Navajivan News છે, તમારો અવાજ છે, તમારા સમાચાર, તમારો અવાજ સરકાર સુધી પહોંચાડે છે. માટે આ ચેનલને તમારે સમર્થન કરી અને સબસ્ક્રાઇબ કરી લેવી જોઈએ, કારણ કે તમારો અવાજ સાંભળવો તમને ગમે છે અને સરકારને ગમતો નથી, પણ તેમને કામ કરવા પડે છે. ખેર, હાલ સમાચારમાં આટલું. વધુ વિગતો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.